આજે વિધાનસભામાં ગુજરાતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ થયું હતું. નાણામંત્રી કનુ દેસાઈ લાલ પોથીની જગ્યાએ બ્લેક કલરની બ્રીફકેસ સાથે વિધાનસભા પહોંચ્યા હતા. કનુ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે, જેમાં બે હજાર સુડતાળીસનો રોડમેપ નક્કી કર્યો છે. ત્યારે કેન્દ્ર બાદ રાજ્ય સરકારના બજેટને લઈને અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરે રાજ્ય સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. રાજ્ય સરકારના તેતાળીસ પેજના બજેટમાં સત્તર પેજમાં વડાપ્રધાન મોદીની વાહવાહી કરવામાં આવી હોવાનો વીરજી ઠુમ્મરે આક્ષેપ કર્યો હતો.
ચૂંટણીનું વર્ષ છે, પણ એના બેતાલીસ પેજના બજેટના પૂરેપૂરું મેં વાંચન કર્યું. સત્તર પેજમાં તો કશું જ નથી, માત્ર વડાપ્રધાનની વાહવાહી. વડાપ્રધાનના કારણે વિકાસ યાત્રા આગળ વધી છે. ચુમ્માલીસ ટકા લોકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. એક લાખ બત્રીસ હજાર ગુજરાતના કુટુંબો છે. એ કુટુંબ પૈકી બોતેર હજાર કુટુંબ પાંચ કિલો અનાજ ઉપર નિર્ભર થઈ ગયા છે. કયું આ Gujarat છે? ગાંધી અને સરદારનું Gujarat એક વખત દેશમાં અને દુનિયામાં નામના મેળવી હતી. આજે Gujarat ગરીબડું Gujarat બન્યું છે. બોતેર લાખ બોતેર હજાર કુટુંબો પાંચ કિલો અનાજ ઉપર જીવન નિર્વાહ કરે છે. એનો અર્થ એવો કે સાડા છ કરોડની જનતા પૈકી ચાર કરોડની જનતા તો માત્ર પાંચ કિલો અનાજ ઉપર ચાલી રહી છે. બાવીસ હજાર કરોડ રૂપિયા રસ્તા માટેનું બજેટ ફાળવ્યું છે. એક પણ નવો રસ્તો જાહેર કર્યા નથી. એને થીગડા મારવા માટેની વાત છે. ચાલી રહેલા કામ માટે વહીવટી પૈસા વાપરવાની વાત છે. નવા કરવેરા જરૂર નથી નાખ્યા, પરંતુ ચૂંટણીનું વર્ષ છે એટલે નવા કરવેરા નથી નાખ્યા. આડકતરા કરવેરાથી ગુજરાતની પ્રજાને નીચવવાનું કામ કરશે. પંદર હજાર ઓરડા નવા બનાવવાની વાત કરી છે. પિસ્તાલીસ હજાર ઓરડા બનાવી નાખ્યા છે એવી વાતો કરે છે. પાસઠ હજાર ઓરડાના વાંકે આજે ગરીબ છોકરાઓ, ગરીબ વિદ્યાર્થીઓ, સામાન્ય વિદ્યાર્થીઓ ટાઢ, તડકો અને વરસાદમાં બહાર ભણી રહ્યા છે, શિક્ષકો વગર ભણી રહ્યા છે. ત્યારે એ નવા ઓરડા બનાવવાની વાત છે. કોમ્પ્યુટર એક લાખ આપ્યા છે, હજુ નવા કોમ્પ્યુટર આપવા માટેની વાત છે. ભણશે Gujarat, પણ વિદ્યાર્થીને શિક્ષકો કોણ ભણાવવાનું છે? કોણ ભણશે? મને એમ હતું કે ખેડૂતો માટે કદાચ આ વખતે સરકાર કંઈક આપશે, પણ ખેડૂતને તો મોટો ઠેંગો આપ્યો છે. ભારતની સરકારે કશું ના આપ્યા પછી માત્ર વાહવાહી લૂંટવાનું કામ કર્યું છે. ખેડૂતો માટેનો ઉલ્લેખ નથી.
માત્ર ખોટી વાહિયાત વાતો છે. નવી રોજગારી ઊભી કરવા માટેની તકો નથી. સેકન્ડ ક્લાસ ડબ્બો જે હતો એ ડબ્બાને કલર મારીને એની ઉપર ફર્સ્ટ ક્લાસ લખ્યો છે. એટલે નવી નગરપાલિકાઓ પાંચ, કોર્પોરેશન છ નવા ઊભા, સાત નવા ઊભા કરી રહ્યા છે. એટલે જૂનો ડબ્બો છે એને કલર મારીને ફર્સ્ટ ક્લાસ લખવા સિવાય બીજું લાગે છે.